કચ્છમાં ભારે વરસાદથી ક્ષતિગ્રસ્ત રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી ચાલુ કરાઈ. માર્ગ અને મકાન રાજ્ય અને પંચાયતના કુલ ચુમ્માલીસ રસ્તાને યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવી રહ્યા છે. નાગરિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે કચ્છમાં માર્ગ મકાન વિભાગ રાજ્ય તથા પંચાયત દ્વારા ખડેપગે રહી સમારકામની અવિરત કામગીરી કરી રહ્યું છે. કચ્છમાં ભારે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓને તત્કાલ અસરથી પૂર્વવત કરવા માટે માર્ગ મકાન રાજ્ય તેમજ પંચાયત વિભાગ દ્વારા ખડેપગે રહી કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ પચીસ રસ્તાઓને ભારે વરસાદથી નુકસાન પહોંચ્યું હતું. જો કે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા સત્તર રસ્તાઓને યુદ્ધના ધોરણે રાત દિવસ કામગીરી શરૂ કરવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગના આઠ રસ્તાઓ વોટર ઓવરટોપિંગના લીધે બંધ છે, જેને વરસાદી પાણી ઓસરી ગયા બાદ તુરંત શરૂ કરવા માટેની તમામ તૈયારીઓ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જે પણ રસ્તાઓ બંધ છે ત્યાં વૈકલ્પિક રસ્તાઓ ખુલ્લા હોવાથી ગામડાઓ જિલ્લાના મુખ્ય માર્ગો સાથે કનેક્ટ છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કચ્છમાં આવેલ કુલ પંચોતેર રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું અને તે બંધ થયા હતા. જો કે અવિરત કામગીરી કરી પંચાયત વિભાગે સડતાલીસ રસ્તાઓને રિપેર કર્યા છે, જેથી વાહન વ્યવહાર શરૂ થયો છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના અઠ્યાવીસ રસ્તાઓ બંધ છે, જેને પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે. મોટાભાગના રસ્તાઓ વોટર ઓવરટોપિંગના લીધે બંધ છે, પણ કોઈપણ ગામ સંપર્ક વિહોણું રહે નહીં તે માટે વૈકલ્પિક રસ્તાઓ નાગરિકો માટે ઉપલબ્ધ છે. આ ઉપરાંત નેશનલ હાઈવે વિભાગનો પણ એક રસ્તો પાણીનો ભારે પ્રવાહ પસાર થવાના લીધે બંધ છે. પાણી ઓસરી ગયા બાદ તેને પણ પૂર્વવત કરી જાહેર જનતા માટે ખોલવામાં આવશે. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અને પંચાયત દ્વારા દસ દસ ટીમ બનાવી નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીઓ, મદદનીશ ઇજનેરશ્રીઓને ફરજ સોંપવામાં આવી છે. આમ ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓ અને નાળા પુલિયાઓને J C B machine, dumper, tractor, Hitachi, loader જેવા સાધનોથી મેટલ કામગીરી કરી પૂર્વવત કરવામાં આવી રહ્યા છે.
Kutch જિલ્લામાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાને કારણે ભારે વરસાદ થયેલ છે અને ભારે વરસાદને કારણે માર્ગો ઉપર પાણીઓ પસાર થવાથી માર્ગોની સપાટી, નાળા પુલિયાના એપ્રોચમાં નુકસાન થયેલ છે, જેને કારણે રાજ્ય હસ્તકના કુલ છવ્વીસ રસ્તાઓ બંધ હતા. તેમાં તાબડતોબ મરામતની કામગીરી કરીને અઢાર રસ્તાઓ પૂર્વવત કરેલ છે અને હાલ આઠ રસ્તાઓ ઉપર ઓવરટોપિંગ ચાલુ છે. ઓવરટોપિંગ પૂર્ણ થયેથી કામગીરી શરૂ જ છે, પણ ઓવરટોપિંગના કારણે થોડુંક મેટલિંગ બોલ્ડર નાખીને કામગીરી પૂર્ણ કરવામાં આવી રહેલ છે. તેમજ પંચાયત હસ્તકના ટોટલ પંચોતેર રસ્તાઓ બંધ હતા, જેમાંથી સુડતાલીસ રસ્તાઓ શરૂ કરવામાં આવેલ છે અને અઠ્યાવીસ રસ્તાઓ પર કામગીરી પ્રગતિમાં છે. અને હાલ સાઇટ ઉપર સ્ટેટ પંચાયતની કુલ વીસ ટીમો કાર્યરત છે. જેસીબી મશીન, હિટાચી, ડમ્પર, મજૂરો અને અમારી નાકાઈશ્રીની ટીમો બનાવી મદદનીશ ઇજનેરો અને ઓવરસીયરોને જોડે રાખીને કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ છે અને ચોવીસ કલાકની અંદર તમામ માર્ગો પૂર્વવત કરવાનું આ માર્ગ મકાન વિભાગ દ્વારા કાર્ય પ્રગતિમાં છે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, Kutch. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.